વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ શાહ શનિવારે અન્ય ટ્રાન્સપોર્ટરો સાથે વાપી જીઆઈડીસી પોલીસ મથકે પહોંચ્યા હતા અને તેઓ સાથે થતી ઠગાઈ અંગે મૌખિક રજૂઆત કરી હતી. તેમના જણાવ્યા મુજબ અમીત કુમાર નામથી એક ઠગ અલગ અલગ ટ્રાન્સપોર્ટના નામે લોકો પાસેથી માલ ભરાવવાના નામે ગાડી મંગાવી રૂપિયાની ઠગાઈ કરી રહ્યો છે, જેણે અત્યાર સુધીમાં વાપી, દમણ અને સેલવાસના ટ્રાન્સપોર્ટરો પાસેથી વીસ લાખ રૂપિયાની વધુની ઠગાઈ કરી છે. ગાડી મંગાવ્યા બાદ ટ્રક ડ્રાઈવરનો ફોન નંબર માંગી તેને એડવાન્સ રૂપિયા મોકલવાનું કહી તેના જ ખાતામાંથી રૂપિયાની ઉઠાંતરી કરી લેતા પીડિતોની સંખ્યા વધી છે. પોલીસ સ્ટેશને પહોંચેલા ટ્રાન્સપોર્ટરોને સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ કરવા જણાવતા તેઓ વલસાડ એસપી કચેરીએ જવા રવાના થયા હતા. આરોપી છેલ્લા એક મહિનાથી ટ્રાન્સપોર્ટરો સાથે ઓનલાઈન છેતરપિંડી કરી રહ્યો છે, જે એક નંબરથી વાત કરે છે. અત્યાર સુધીમાં ત્રીસથી વધુ ટ્રાન્સપોર્ટરો તેમના શિકાર બની ચૂક્યા છે. ટ્રાન્સપોર્ટરોના નામ અને નંબર લખીને તેનો ઠગાઈ કરવામાં ઉપયોગ કરાય છે. રૂપિયાની જગ્યાએ રિક્વેસ્ટ મોકલે છે. આરોપીઓ ગૂગલ પે અથવા ફોનપેથી એડવાન્સ રૂપિયા મોકલવાનું કહી અભણ ટ્રક ડ્રાઈવરોને પૈસા માટે રિક્વેસ્ટ મોકલે છે, જેમાં રકમ બતાવતા ડ્રાઈવરો તેમજ ટ્રાન્સપોર્ટરો પાસવર્ડ નાખીને ઓકે લખતા જ તેમના ખાતામાંથી રૂપિયા કપાઈ જાય છે. કોઈ પાસેથી પાંચ હજાર તો કોઈ પાસેથી એંસીથી નેવું હજાર રૂપિયા ઠગનાર સામે પગલાં લેવાની જરૂર છે.
તમારું નામ અને હોદ્દો.
હું માજી પ્રમુખ વાપી ટ્રાન્સપોર્ટેશન અરવિંદ શાહ. છેલ્લા વાપી ખાતે વીસેક દિવસે એક ફ્રોડ અમિત કુમાર નામનો વ્યક્તિએ જે ટ્રાન્સપોર્ટથી બહુ પરિચિત હોય એવું લાગી રહ્યું છે અને ટ્રાન્સપોર્ટર અને ડ્રાઈવર જોડે ઘણો મોટો ફ્રોડ કરી રહ્યો છે. ફ્રોડમાં એવું છે કે કોઈ આર્મીનો માલ ભરવાનો છે આ તે જગ્યાએ, તો ટ્રાન્સપોર્ટર જોડે ગાડી માગે, ગાડી માગે એટલે પેલો ટ્રાન્સપોર્ટર ગાડી મોકલે ને જે તે જગ્યાએ જાય અને પછી એક કોડ નંબર માગે કે ખાતા નંબર આપો, હું એકાઉન્ટમાં ડ્રાઈવરના ખાતામાં પૈસા નાખો. તે પેલો ડ્રાઈવર ભૂલ કરે તો ખાતામાંથી ચાર્જ થઈ જાય. જે અત્યારે ફ્રોડ બની રહ્યું છે એમાં અમિત કુમાર નામનો છે, અલગ અલગ ટ્રાન્સપોર્ટના અલગ અલગ કાર્ડ બનાવી અને નામચીન ટ્રાન્સપોર્ટના કાર્ડમાં પોતાનું નામ નાખી અને ખૂબ ફ્રોડ કરી રહ્યો છે.
કેટલું થયું છે આપણે વાપી?
અત્યારે લગભગ વીસેક લાખ જેવું તો અત્યારે આ છેલ્લા અઠવાડિયામાં થઈ ચૂક્યું છે અને હજી એનો કોઈ અંત આવે એવું લાગતું નથી. આપના માધ્યમથી જેટલો હાઇલાઇટ થાય અને જેટલા બચી શકે ને અમારા ટ્રાન્સપોર્ટરને કંઈ આમાં સમજ પડે એવું કંઈ થાય તો સારું.
પૈસા કેવી રીતે ઉતરી જાય છે એકાઉન્ટમાંથી ડ્રાઈવર?
એકાઉન્ટ નંબર જ માગે છે ડ્રાઈવરના અને ટ્રાન્સપોર્ટર એક આપી દે છે, એટલે જેના કારણે થાય.
એટલે ડ્રાઈવરનો એકાઉન્ટ નંબર ખોટો હોય છે.
સાચો હોય છે પણ એકાઉન્ટ નંબરની અંદર એના બેલેન્સ હોય ને એ બેલેન્સ જ ઉતરી જાય છે. કે અત્યારે તમે સાયબરમાં એવું અમને સૂચન આપ્યું, આમ કરો તેમ કરો, પણ હવે આમ કરો તેમ કરવામાં જ થઈ ગયું છે.
મારું નામ ભરત ઠક્કર છે, વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન પ્રેસિડેન્ટ છે. છેલ્લા એકાદ મહિનાથી અમિત કુમાર નામનો જે માણસ છે એ અલગ અલગ જગ્યાએ ફ્રોડ આચરી રહ્યો છે. એના માટે અમારા જે ડ્રાઈવર ભાઈઓ છે, જે ટ્રાન્સપોર્ટર ભાઈઓ, વન નાઇન થ્રી ઝીરો પર સાયબર ક્રાઇમમાંથી ફરિયાદ કરેલી છે અને રૂબરૂ અમે અત્યારે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા છે. તો એ જે ક્રાઇમ કરે છે એ કાર્ડ હેક કરે છે, કાર્ડ પર અમારું નામ કાઢી અને પોતાનું નામ લગાવે છે. અમારી જે જેન્યુઇન ટ્રાન્સપોર્ટ છે એના પર બધા વિશ્વાસ કરતા હોય છે કે ચલો માણસ નવો આવ્યો છે એ કરીને ગાડીઓ આપી દે છે. અને વધુ પડતું એમ જ કહે છે કે એમઈએસ એટલે મિલિટરી કંપનીનો માલ હું ભરાવું છું અને સાહેબનો તમને ફોન આવશે, તો સાહેબ ત્યાંથી એ લોકોને હકીકતમાં બારકોડ મોકલાવે છે. બારકોડ મોકલાવે ને બારકોડમાં કહે છે તમે પાંચ રૂપિયા નાખો એટલે બાકીના રૂપિયા અમારી પાસે ટાઈમ નથી, તમારા ખાતામાં નાખી દઈએ. જો બારકોડમાં તમે પાંચ રૂપિયા નાખો કે એક રૂપિયા નાખો તો તમારું ખાતું સાફ થઈ જાય છે. અને સાફ થાય છે. મોટી વાત એ છે, અમે હજી સુધી આવું મેં કોઈ દિવસ સાયબર ક્રાઇમ જોયું નથી કે વિધિન પાંચ મિનિટમાં વિદેશમાં એ રૂપિયાની ખરીદીઓ થઈ જાય છે. એટલે આ એક વિચારવા જેવી વસ્તુ છે કે એ લોકો પાસે કયા કયા ખાતા છે અને કેવા મશીનો છે, કારણ કે અહીંયા દિવસના થાય તો ત્યાં રાત હોય છે, તો રાતના કોઈ શોપ ચાલુ ન હોય ને પાંચ મિનિટમાં ખરીદી થાય નહીં, આપણે બી સમજીએ. પણ આ એક મોટી મતલબ ગેંગ છે જે અમારી સાથે ચીટિંગ કરી રહી છે. મારું પ્રશાસનને તમારા માધ્યમથી એક નમ્ર અપીલ છે, મારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ અને ગાડી ભાઈઓની બી અપીલ છે કે આવા કોઈ પણ ગેરમાર્ગે દોરાશો નહીં, તો તમારા બી ખાતામાંથી પૈસા રૂપિયા નીકળી જાય. વાપીની વાત કરીએ તો પ્રોપર વાપીમાં વીસેક લાખ રૂપિયાનું આ એક મહિનામાં થયું છે. અને પાછું મોટી વાત એ છે કે એ ભાઈનું હજી મોબાઈલ બી ચાલુ છે અને અલગ અલગ કાર્ડ બનાવીને પાછું, કારણ કે વાપી એક મોટું ટ્રાન્સપોર્ટ ઇન્ડસ્ટ્રી છે, અહીંયા લગભગ પચીસોથી અઠ્યાવીસો ટ્રાન્સપોર્ટ છે. એકબીજાને બધા ઓળખતા ન હોય, ખાલી નામથી ઓળખતા હોઈએ કે ભાઈ આ ટ્રાન્સપોર્ટ આ જગ્યાએ છે. પાછું એડ્રેસથી કરીને બધું બરોબર જ તને કહેવાય ને આપે છે. એની પાસે કાર્ડ હોય છે એટલે સાચા નંબર છે, આ છે કે નથી હોતો, નંબર ઉપર નાખી અને સાયબર ક્રાઇમ કરે છે.
તમારું નામ, ક્યાં તમારું રહેવાનું છે અને તમારો વ્યવહાર.
મારું નામ મોહન ભાનુશાલી, મારું અહીંયા ટ્રાન્સપોર્ટનું નામ છે શ્રીસાગર ટ્રાન્સપોર્ટ. આજે માણસ છે અમિત, એ શું કરે છે, એ આપણને એમ કહે કે ભાઈ અમારે ગાડી જોઈ છે મુંબઈ માટેની ક્યાંની, બરોબર છે, ગાડી નંબર ડ્રાઈવર નંબર મોકલાવે, એટલે આપણે એને ગાડીનો ડ્રાઈવર નંબર આપી દઈએ. મોસ્ટ ઓફ એ છે ને બધું સેલવાસ આપણે પીપળિયા બ્રિજ છે અહીંયા કોલેજ પાસે ગાડીઓ બોલાવે છે. અને પછી આપણને એમ કહી દે તમે ડ્રાઈવરનો નંબર મને મોબાઈલ નંબર આપો, આપણે એને ડ્રાઈવરનો મોબાઈલ નંબર ગાડી નંબર આપવું જ પડે આપણને, કારણ કે એને લોકેશન નાખવાનું હોય ડ્રાઈવરને જે કે કઈ વસ્તુ હોય. પછી શું કરે છે એ ડ્રાઈવરને એમ કહે છે કે ભાઈ તમે એક કામ કરો, તમારું ખાતા નંબર આપો એને. એટલે ડ્રાઈવરનો નંબર આવે એને પછી એ બીજો કોઈ માણસ ડ્રાઈવરના નંબર ઉપર ફોન કરે કે ભાઈ તમારું ખાતા નંબર મોકલાવો મને, તમારા ખાતામાં મારે એડવાન્સ નાખવાના છે. એટલે ડ્રાઈવર એનો ખાતા નંબર આપે, મોબાઈલ નંબર આપે, પછી એ શું કરે સ્ક્રીનશોટ મોકલાવે. એમાં એમ કે જો પાંચ રૂપિયા અમે નાખીએ છીએ તમને આવ્યા કે નહીં, એટલે પાંચ રૂપિયાના ડ્રાઈવરના ખાતામાં આવી જાય એટલે બધી રીતે એના પાસે નીકળી જાય, બરોબર છે. પછી એ લોકો ફ્રોડ કરી લે, જેના ખાતામાં જેટલા પૈસા હોય એ ઉપાડી લે છે. પછી એ લોકોનો કોઈ માણસ ત્યાં આવતો જ નથી. અને એનું સૌથી મોટી વસ્તુ એ છે કે અત્યારે એ નંબર ચાલુ છે, લગભગ પચીસથી ત્રીસ દિવસની અંદર એણે લગભગ નહીં હોય તો પચીસથી ત્રીસ ટ્રાન્સપોર્ટરને એવી રીતે બધું છેતર્યા છે. હવે ટ્રાન્સપોર્ટનું તો શું હોય કે ગાડી નંબર ને મોબાઈલ નંબર ડ્રાઈવરનું આપવું જ પડે જ્યાં ભરવા જવાનું એટલા માટે, અને એ પ્રમાણે ડ્રાઈવર સાથે ફ્રોડ કરી નાખે છે.
તમારી સાથે કેટલા?
મારા ડ્રાઈવર પોતે હમણાં એને છે ને પરમ દિવસે જ મારા ડ્રાઈવરમાંથી બાર હજાર રૂપિયા ઉપાડી લીધા મારા ડ્રાઈવરના ખાતામાંથી. કારણ કે ડ્રાઈવર પાસે પોતાનો નંબર તો હોય ને, એ એમ કે ભાઈ શેઠનો નંબર માંગી લે, શેઠના ઉપર ફોન કરે કે ભાઈ તમારી ગાડી ભરાવી છીએ અમે, તમે તમારો નંબર મોકલાવો, જે તે નંબર મોકલાવો, જે મોકલાવો છે. અને એની સાથે એ પ્રમાણે એવી શાતિર માણસ છે અને એવી રીતે ટ્રાન્સપોર્ટનું બરોબર અને અનુભવ એ પ્રમાણે વાતો કરે છે, એટલે કોઈ બી માણસ છેતરાઈ જાય એની સાથે, એ પ્રમાણે વાતો કરે છે.
આપણા તરફથી આ માટે થઈને પોલીસ કાર્યવાહી કરવામાં.
અમે હમણાં સાહેબ પાસે આવ્યા હતા, અરવિંદભાઈ ભરતભાઈ, કે ભાઈ આવું આવું છે, તો સાહેબે કીધું તમે સાયબર કેફેમાં જાઓ, આ સાયબર કેફેમાં આવે બધું, અને જેની તમે એક વન નાઇન ટુ ઝીરો કરીને અમને આપેલું છે સાહેબ, ત્યાં તમે ફરિયાદ કરો. સાહેબ.